હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ ખેડૂત રજિસ્ટ્રેશન, જે એગ્રીસ્ટેક farmar Registration એટલે કે ખેડૂત રજિસ્ટ્રેશન વિશે, જે ગુજરાત સરકારના ખેતીવાડી નિયામક તરફથી એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે, તેની આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ નવા વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. અને દર્શક મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, એગ્રીસ્ટેક farmar રજિસ્ટ્રી અન્વયે ખેડૂત નોંધણીમાં ટેકનિકલ ખામીના લીધે પોર્ટલ પર અરજી ન થવા બાબતે એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે ગુજરાત રાજ્યના ખેતીવાડી નિયામક તરફથી. તો આપણે આગળ વાત કરીએ તો ભારત સરકાર શ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે અને એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે farmar રજિસ્ટ્રી અમલી કરેલી છે, જે તારીખ 15/10/2024થી આખા ગુજરાત રાજ્યમાં તમામ ગ્રામ્ય કક્ષાએ કેમ્પ મોડ મારફતે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ હતી. પરંતુ દર્શક મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યનું farmar રજિસ્ટ્રી પોર્ટલ પર આવેલ ટેકનિકલ ખામીના કારણે રજિસ્ટ્રેશન થઈ શકતું નથી તેવી ખેડૂત તરફથી એક ફરિયાદો મળતી હતી, જેથી ખેતી નિયામક તરફથી ખરેખર જે ચકાસી અને નિર્ણય કરવામાં આવ્યો છે. એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે કે આથી પોર્ટલ પરની ખામી દૂર કરી પોર્ટલ કાર્યરત કરતા વિવિધ દૈનિક સમાચાર પત્રો તથા સોશિયલ મીડિયા મારફતે દરેક ખેડૂતને ફરી જાણ કરવામાં આવશે કે આપણી રજિસ્ટ્રેશન પોર્ટલ જે છે, વેબસાઇટ, તે ફરી શરૂ થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આ એક પ્રેસ not દરેક ગુજરાત રાજ્યના ખેડૂત માટે હતી. હાલ farmar રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં ટેકનિકલ ખામી આવી છે, જેથી રજિસ્ટ્રેશન થઈ શકતું નથી તેવી ખેડૂતોની ફરિયાદ હતી, એટલે હાલ પૂરતી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે તે સ્ટોપ કરી દેવામાં આવી છે. ટેકનિકલ ખામી છે તે દૂર થઈ ગયા પછી ફરી વેબસાઇટ છે કાર્યરત કરવામાં આવશે અને તેની જાહેરાત સમાચાર પત્રો તથા સોશિયલ મીડિયા મારફતે દરેક ખેડૂતને જાણ કરવામાં આવશે. જે પ્રેસ not જાહેર કરી છે તે ખેતી નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તરફથી પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપશું. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.